મહેસાણા જિલ્લામાં ગયા દિવસોમાં પડી રહેલા સતત વરસાદના કારણે હાલમાં અડદના પાકમાં લશ્કરી ઈયળ નામના કીટનો પ્રભાવ અને ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. આજે આપણે મહેસાણા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર રમેશ પટેલ પાસેથી જાણીશું કે આ ઈયળના નિયંત્રણ માટે શું કરી શકાય અને જો આનું નિયંત્રણ કરવામાં ના આવે તો પાકમાં કેટલી નુકસાની થઈ શકે છે.
મારું નામ ડૉક્ટર રમેશ પટેલ, વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, મહેસાણા.
અને આપણે જે મગફળી વવાય છે એના વિશે, તો એમાં શું ધ્યાન રાખી શકાય?
તો આપણે મહેસાણા જિલ્લામાં કઠોળમાં અડદનું વાવેતર વધારે હોય છે અને કઠોળ પાકની અંદર હાલની પરિસ્થિતિમાં સતત ચાલુ રહેલા વરસાદના કારણે એક લશ્કરી ઈયળ જે લશ્કરમાં જૂથમાં દેખાતી હોય એનો ઉપદ્રવ વધી ગયેલો છે. અત્યારે ઘણા બધા ખેડૂતોના પણ પ્રશ્નો આવે છે કે લશ્કરી ઈયળ ઘણી બધી જગ્યાએ દેખાવા મળી, તો આ લશ્કરી ઈયળના નિયંત્રણ માટે આપણે શરૂઆતમાં એકલ દોકલ છોડ હોય તો એને ઉપાડીને નાશ કરવો જોઈએ. એટલે કે નાશ કરવામાં ગમે ત્યાં ફેંકી નહીં દેવાના, પણ ખાડામાં દાટી દેવાના અથવા ઉકરડો હોય તો ઉકરડામાં નાખી અને એના ઉપર છાણ નાખી દો તો એનું આગળ વધતું વસ્તી વધારો આપણે અટકાવી શકીએ છીએ. બીજું, લશ્કરી ઈયળ એક એવી ઈયળ છે કે રાત્રે ખાવા માટે બહાર આવતી હોય છે અને દિવસે જમીનમાં જતી રહેતી હોય, એટલે ખેડૂતોને દેખાતી નથી. પણ અમુક અત્યારે કાતરા ટાઈપની ઈયળો પણ લશ્કરી જેવી જ છે, એ સ્પોડોપ્ટેરા જોવા મળે છે. તો આવી ઈયળોના નિયંત્રણ માટે લીંબોળીનું તેલ અથવા બેઉડિયા બેસિયાના જૈવિક નિયંત્રણમાં અને પ્રાકૃતિક ખેતી જો ખેડૂતો કરતા હોય તો સાથે સાથે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્રનો પણ ઉપયોગ કરી શકે છે અને દસ પર્ણી અથવા પંચપર્ણી અર્કનો પણ ઉપયોગ કરી શકાય છે. અને જે ખેડૂતોને વધુ પડતો ઉપદ્રવ થઈ ગયો હોય અને રાસાયણિક દવાનો ઉપયોગ કરવો હોય તો પ્રોફેનોફોસ છે, ક્લોરપાયરીફોસ છે, ડાયમિથોએટ છે વગેરેમાંથી કોઈ પણ એક દવા ત્રીસ એમએલ પંદર લીટર પાણીમાં લઈ છંટકાવ કરે અને જો વધુ ઉપદ્રવ હોય તો બારથી પંદર દિવસે ફરીથી છંટકાવ કરે તો આપણે આ લશ્કર અડદની પાકની અંદર આ ઈયળોને નાથી શકીએ છીએ.
બરાબર છે.
અને મગફળીની અંદર વાત કરીએ તો મગફળીમાં હાલમાં જોવા મળતો એક ટિક્કાનો રોગ હોય છે, એટલે કે પત્તા ઉપર પાનના પાન ઉપર બદામી કલરના ટપકા પડી ગયેલા છે. તો ટિક્કાના રોગ રોગ માટે ટેબ્યુકોનાઝોલ દવા પચીસ ગ્રામ પંદર લીટર પાણીમાં ભેળવીને છાંટી શકાય છે. અને લશ્કરી અને લીલી ઈયળ મગફળીમાં જોવા મળતી હોય તો તેના માટે પણ આપણે લીંબોળીનું તેલ, બેઉરિયા બેસિયાના અથવા રાસાયણિક દવાની અંદર પ્રોફેનોફોસ છે, ક્લોરપાયરીફોસ છે, કાં તો એબામેક્ટિન બેન્ઝોએટ છે, એમાંથી વગેરેમાંથી કોઈ પણ એક દવા વાપરી અને તેનું નિયંત્રણ કરી શકીએ છીએ. મગફળીની અંદર અત્યારે જોવા મળીએ તો ઉધઈ અને ડોળનો પણ ઉપદ્રવ ક્યાંક ક્યાંક જોવા મળે છે અને આ ઉધઈના ડોળ માટે જમીનની અંદર ક્લોરપાયરીફોસ અથવા ક્વિનાલફોસ વીઘે એક લીટર દવા જો આપવામાં આવે તો આપણે એનું નિયંત્રણ કરી શકીએ છીએ.